નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણા મહેમાન છે ડૉક્ટર નીતિન દોશી. નીતિનભાઈ, નવી સવારના સ્ટુડિયોમાં તમારું સ્વાગત કરીએ છીએ.
ધન્યવાદ, બહુ આનંદ મળ્યો.
આ નીતિનભાઈ છે કોણ? નીતિનભાઈ મૂળ વઢવાણના, 25 વર્ષથી અમેરિકામાં રહે છે. વોશિંગ્ટન ડીસીની બાજુમાં એમની પડખે રહે છે. આજે એમની સાથે વાતો કરવી છે એ આરોગ્યની વાતો કરવી છે. એમના જીવનમાં એવું બન્યું કે તેમણે આરોગ્ય માટે એક ક્રાંતિ કરી. એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ રસપ્રદ છે અને બહુ પ્રેરક પણ છે. એમાંથી ઘણું બધું શીખવા જેવું પણ છે. મેં થોડા વર્ષો પહેલાં એમની પોઝિટિવ સ્ટોરી લખી હતી. આ વખતે પાછા અહીંયા આવ્યા તો મને મન થયું કે આપણે નવી સવારમાં એનો એક વિડીયો પણ બનાવીએ. નીતિનભાઈ, પહેલો સવાલ તો તમને હું એ પૂછું કે આ શરીર ભગવાને આપ્યું છે તો એ શરીરને સરસ રીતે રાખવું એ આપણી બધાની પહેલી ફરજ છે.
એકદમ, તમે જે વાત કરી એ બહુ મુદ્દાની, આપણે કહીએ ને 100% ટ્રુ, કે આપણને ભગવાને જવાબદારી આપી. એ આપણે જન્મ એટલે આત્માને પેલું ઘર આપ્યું, આ શરીર. હવે એને આપણે ઘર છે પહેલું.
શરીર એ આત્માનું ઘર છે.
આપણે કે આપણે ઘર કેટલા, તો હું એ ઘરને કહું આપણે ત્રણ ઘર. એક જે આપણે આત્માને આપ્યું આ શરીર, એ પહેલું ઘર.
બરાબર,
બીજું ઘર જે આ ઘરમાં રહીએ, એ ઘરને પણ એવું ધીમે ધીમે બનાવવાનું કે એની કુદરતી હોય, એમાં માટી પથ્થર એવું હોય સિમેન્ટની બદલે, તો એ ઘરની દિવાલો પણ શ્વાસ લેતી હોય ને નળિયા બધું એવું સુંદર હોય કે જે એ કહેવાય છે શ્વાસ લેતી હોય.
એ ઘર. વાહ, એટલે સાચું ઘર તો એ કહેવાય કે જેની દિવાલો પણ શ્વાસ લેતી હોય,
એ આપણું બીજું ઘર. અને ત્રીજું ઘર કે ઘરની આજુબાજુ જમીનો જ આપણે કહીએ યાર્ડ, કે અમારે એ યાર્ડ એવું છે કે મિની ફૂડ ફોરેસ્ટ, નાનું નાનું જંગલ કે જ્યાં તમે બહાર નીકળો એટલે તમારું 80% ત્યાંથી જ મળે. તમે ગ્રોસરી સ્ટોરમાં ખરીદવા ન જવું પડે, ફળ ફૂલ શાકભાજી ત્યાંથી જ મળી. આ મસ્ત કહેવાય. ત્રણ ઘર આપણા જે થઈ જાય ને એ ત્રણ ઘર આપણે સુંદર રાખીએ તો
જીવન સારી રીતે જીવી શકાય. નીતિનભાઈ, તમારા જીવનમાં એવું તે શું બન્યું કે એક ક્રાંતિકારી કહી શકાય એવો આરોગ્યનો આખો પ્રયોગ તમે કર્યો? એ શું બન્યું હતું એની વાત કરો.
ના, એવા બધી વસ્તુમાં ક્યાંક ક્યાંકથી આપણને એક ટર્નિંગ પોઈન્ટ મળે, બરાબર. એટલે હું ટર્નિંગ પોઈન્ટ ડૉક્ટર હતો, હું જાણતો હતો, પણ તોય લગભગ એજ ઓફ 55 મારી પણ થોડી, અરે મારે ડૉક્ટર, મારે પણ આપણે જે આપણે યુઝ્યુઅલી દર વર્ષે ફેમિલી ડૉક્ટર પાસે, હું ડૉક્ટર તો એની પાસે ચેક કરાવી કે એન્યુઅલ ચેકઅપ, એમાં એટલે ઓલમોસ્ટ 70, મને અત્યારે 72 છે, પણ એ 55ની આજુબાજુ. ત્યારે મારું વજન હતું લગભગ 160 પાઉન્ડ, અત્યારે 110 જેવું છે, પણ 160 પાઉન્ડ મારી આમ ફાંદ હતી. એટલે ઘણા આપણે એવર પ્રેગ્નન્ટ નેવર ડિલિવર. અને થોડા મને આમ ઢીંચણમાં સોજા આવી ગયેલા બે વખત, પાણી ભરાણું, પછી થોડું એસિડિટી, કોન્સ્ટિપેશન, વારે દર લગભગ 3-4 મહિને શરદી ઉધરસ થઈ જાય તો મહિનો દોઢ મહિનો ચાલે, કે એમાં એન્ટીબાયોટિક કોર્સ કરવો પડે. કંઈ સિઝન બદલાય એટલે મને, હું એવું કે સિઝન બદલાય એટલે હવે હું શું, મને એલર્જી કે સિઝન હું કંટ્રોલ ન કરી શકું. એટલે આવું બધું હું ડૉક્ટર તો હું બધો ડૉક્ટર હું એવું માનતો હતો. એટલે હવે કંઈ તો આપણે થાય, હવે એને હેન્ડલ કરો. એટલે પછી દવા લઈને પછી કોઈ એન્ટીબાયોટિક લઈ, આવું બધું ચાલે કે છેલ્લે પછી તમારા ડૉક્ટર પછી મને થોડું સુગર દેખાણું, થોડું કોલેસ્ટ્રોલ, ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન મને કે ડૉક્ટર દોશી, આ તો પ્રિસ્ક્રિપ્શન. ત્યાં મારી આંખ ઉઘડી. ત્યાર પછી આમ મારે એટલે ત્યારે મને અંદરથી ચમકાર થયો કે હું ડૉક્ટર, હું દવા લખીશ પણ મારે દવા લેવી નથી.
ઓ
હવે મારે જો દવા ન લેવી હોય તો એ કંઈ ખાલી એક નિર્ણય કશી ના ચાલે, પણ something I have to change. પછી એમ કરતાં કરતાં શું કરું, શું કરું, તો એ વખતે મને મારા કબાટમાં મહાત્મા ગાંધીની બુક પડી હતી, આરોગ્યની ચાવી, ખાલી પડી હતી, હું ધ્યાન નહોતો આપતો કે મારે એમના પગલે કંઈક ચાલવું જોઈએ, ભલે એમના જેવું એક્ઝેક્ટ કંઈ કોપી ન થાય, પણ એમના પગલે આપણે જે સારા સારા પુરુષો છે જે મને ગમે છે, પણ એના પગલે હું જો ન ચાલું તો એ મેં જાણેલું શું કામનું, એ બુક શું કામની, તો ખાલી લાઇબ્રેરી થઈ. એક મને એ વિચાર આવ્યો. મેં ધીમે ધીમે શરૂ કર્યું કે એમાં પછી એક આખો વિચાર કે હું જે કંઈ છું એ મારી પસંદગીનું પરિણામ છે. હવે મારે આ પરિણામ મારે બદલવું હોય તો મારે પસંદગી બદલવી પડે. એ અમારા મેડિકલમાં એવું કે હિપોક્રેટિસ એ ફાધર ઓફ મેડિસિન કહેવાય. અને એ 2500 વર્ષ પહેલાં ગ્રીસમાં થયેલા, 2500 વર્ષ પહેલાં, 2500, જે વખતે આપણે મહાવીર ગૌતમ આપણે આ બાજુ થયા હતા એ એરામાં અમુક સારા પુરુષો, ઇવન જીસસ ક્રાઇસ્ટ, એ બધા એ એરામાં થયા. એટલે એમને ગ્રીસમાં પહેલી મેડિકલ કોલેજ શરૂ કરી એ વખતમાં, જે સાયન્ટિફિક મેડિકલ કોલેજ 2500 વર્ષ પહેલાં.
2500 વર્ષ પહેલા. ઓ
એટલે એ અમે ફાધર ઓફ મેડિસિન કહીએ. અને એમને બહુ સરસ અમુક પ્રિન્સિપલ આપેલા કે તમે જે કંઈ ચોઈસ કરો ને એ કુદરતની નજીક હોવી જોઈએ. ખોરાક દરેક ચોઈસ, તમે કપડાં, મકાન બધું જો ને કુદરતી જેટલા દૂર એટલા તમે નુકસાનમાં, કુદરત જેટલા નજીક એટલે ફાયદામાં. બહુ સિમ્પલ પ્રિન્સિપલ કે તમે એટલા જેટલા કુદરતથી દૂર કે પણ એટલા તમે નુકસાનમાં, બસ. એટલે જેટલા કુદરત નજીક એટલે ફાયદામાં. એટલે કુદરત નજીક તમે રહો, બધું ચોઈસ તમે કરો એ જુઓ કે તમે કુદરત નજીક છે કે કુદરતથી દૂર છે. અને બીજું એમણે કીધું કે જે કુદરતમાં ઉગ્યું એને પ્રોસેસ કર્યા વગર એ જે તમે ખાઓ તો તમને કોઈ રોગ થાય, એ તમારો ખોરાક હોવો જોઈએ. એને તમે જેમ પ્રોસેસ કરો ને એ નુકસાનમાં જતા જાઓ કે કુદરતે ઉગાડ્યું, આપણે એને કાચું કહીએ, પણ ખરેખર એ કુદરતે પકવેલું છે, એને કાચું કહેવાય નહીં. પણ આપણે કાચું કહીએ એટલે આપણે એને પછી પાકું કરી અને પછી ખાઈ તો જ આપણે કંઈ ખાધું કહેવાય. ત્યાં સુધી આપણે ખાધું કહેવાય નહીં. આપણી રીતે મને એવી થઈ ગઈ. અને બીજું આપણે શું છે કે 3 વખત સવારે ખાવાનું, બપોરે ખાવાનું, સાંજે ખાવાનું અને વચ્ચે કંઈક ખાવાનું. એમણે કહ્યું કે જ્યારે ભૂખ લાગે તો જ ખાવાનું, બાકી આપણે ટાઈમ થઈ ગયો ખાવાનું એટલે ખાઈ લેવું એમ નહીં. આ બધા સિમ્પલ અમુક પ્રિન્સિપલો એ બનાવ્યા હતા. અને ડૉક્ટરો પણ હિપોક્રેટની ઓથ લે પણ હિપોક્રેટિસે કીધું એ ભૂલી ગયા, ખાલી ઓથ લેવાની, પણ કીધું એ ભૂલી ગયા ને કીધું એ કરતા નથી. અને આ બધું મને પણ હું નહોતો કરતો. પછી મને વિચાર થયો કે હા, આ બધા જે મને એક જાગૃતિ એવી કે મારે ચેન્જ થવું છે. પછી મેં કહ્યું, મને ત્યારે એક વિચાર કે મને ભગવાન આવું શું છે તે મને આ પ્રોબ્લેમ થયેલું કે મેં મને મગજમાં સમજાયું કે હું બે જવાબદાર કહેવાય. મને આમ આ શરીર આપ્યું ભગવાને જન્મ વખતે, હવે મેં એને હાચવું નહીં તો મને હવે મારો ડૉક્ટર કહે છે આ દવા લે, એનો અર્થ શું થયો કે મેં એને હાચવું નહીં, મેં કંઈક ગોટાળા કર્યા, હવે ગોટાળા હજી મને ટાઈમ છે, હું સુધારું હવે એમ. શરીરમાં આપણે બહુ બધી જગ્યાએ લખ્યું રોગનું મૂળ શું? પેટ. પેટમાં શું જાય અહીંથી નાખો એ, એટલે અહીંથી આપણે શરૂ કરવું પડે. અને મોઢાને મોસ્ટલી મોઢાના બે કામ, ખાવું ન ખાવું, બોલવું ન બોલવું. એમાં પેલા ન ઉપર જવાનું, મોઢાનું એક કામ છે ન ખાવું, એની ઉપર ભાર આપવાનો. જ્યારે ખાઈને તો જોવું શું ખાવાની જરૂર હતી, ન ખાધું શું જાત, ન થાત જવા દે, મને પ્રયોગ કરો, અથવા ઓછું ખાવ તો શું વાંધો આવે, બસ એમ કરતાં કરતાં ખબર પડે ખાલી ખાવાની જરૂર ઓછી છે ને આપણે એના કરતાં 10 ગણું 20 ગણું ખાખા જ કરીએ છીએ. પણ આ પ્રયોગ કરી તો ખબર પડે, નથી ખાતું તો સારું, શરીરમાં આવે, શરીર મજાનું રહે છે, એનર્જી રહે છે, મજા આવે છે, શરીર હલકું રહે છે. આમ કોઈ નાના બાળકને આપણે આમ હટકા ફૂટકા સ્ફૂર્તિ રહે છે, આપણને બેસીને કંટાળો આવે, ઊભા રહેવાનું આમ દોડવાનું ગમે છે. એમ નાનું બાળકો જઈને તમે બેસાડી રાખો તો એ સજા લાગે, તમે કલાક બેહાડો તો એને સજા થઈ જાય, એ કલાક બેસી ન હોય કે ખુરશી ઉપર, એને તો કે રમવા કે કૂદવા કંઈ જોઈએ, અને આપણને કૂદીને થાકી જઈએ ને આપણે તો બેહવા જોઈએ. કેટલો ફેર પડી જાય. આપણે નાનું આપણે ઉંમર થતી જઈએ એમ આપણે શરીરમાં કચરો ભેગો કરતા જઈએ, અશુદ્ધિ. અને ડૉક્ટર બધા અશુદ્ધિ નામ આપી રાખે, પછી ગોળીઓ આપે, કોલેસ્ટ્રોલની ગોળી, બ્લડ પ્રેશરની ગોળી, ડાયાબિટીસની ગોળી. હવે ડાયાબિટીસ નથી મળે તો બીજી ગોળી ઉમેરશે, બીજો ડોઝ ઉમેરશે. એમ કરતાં કરતાં જમતી વખતે આપણી પાસે પહેલાંથી જમવાનો ગોળીનું ટેબ્લેટ ખુલે, 4 ગોળી નાખી, પછી નાસ્તા લંચ વખતે બીજી 4 ગોળી નાખી, ડિનરમાં બીજી બી 4 ગોળી નાખી મોઢામાં. એ બધા કેમિકલ છે, they are not the food. એની પછી સાઈડ ઇફેક્ટ આવે. એ સાઈડ ઇફેક્ટમાં હાર્ટમાં બ્લોક થાય, બ્રેઇનમાં બ્લોક થાય, સ્ટ્રોક થાય, હાર્ટમાં બ્લોક થાય, હાર્ટ એટેક આવે, કિડનીમાં બ્લોક થાય, કિડની એકાદ નવી નાખવી પડે અથવા તો ડાયાલિસિસ કરવું પડે. આ બધા કોમ્પ્લિકેટ, જોઈન્ટમાં પ્રોબ્લેમ, આપણને સેન્સેશન ના આવે તો ન્યુરોપથી થાય. અને પછી આપણે ધીમે ધીમે હેન્ડીકેપ થઈ, આપણે કોઈનો આશરો લેવો પડે, પેલા લાકડીનો આશરો લેવો પડે, પછી બીજા કોઈનો આશરો લેવો પડે. ધીમે ધીમે મોર એન્ડ મોર ડિપેન્ડન્ટ થતા જઈએ. આપણે જે ઇન્ડિપેન્ડન્ટ રિયલી ફ્રીડમ છે એ આપણે ગુમાવતા જઈએ. પણ આપણે બધા બહાના સાથે તો આપણે એ તો ઓકે, એ તો ડૉક્ટર મને કીધું આ દવા લેવાની, લાકડી લેવાની, તો બીજા કરતા હતા, મારા બાપા કરતા, મેં કર્યું, મારા મામા કરે છે, એટલે આપણે બધું એને એક નોર્મલ પ્રોસેસ માની લીધી. It is not a normal process. આપણે નોર્મલ માની હાલવા માંડી છે. ફૂડના બે મેઇન સોર્સ, એનિમલ અને પ્લાન્ટ. આપણું જે બોડીનું સ્ટ્રક્ચર છે બાયોલોજીકલ, એ પ્લાન્ટને યોગ્ય છે, અને સૌથી વધુ વધુ મળતું આવે તો વાંદરાને. જે વાંદરો ખાઈ આપણે ખાઈને તો લગભગ આપણને રોગ થાય જ નહીં.
એટલે ખાવાની બાબતમાં આદર્શ કોઈને બનાવવાના હોય તો વાંદરાને બનાવવો જોઈએ.
સાવ સાચી વાત.
તમે શું કર્યું?
તો આ એ રીતે થાય તો શું આપણે પોતે ઓટોમેટિક અને વાંધો કેમ એને કેટલી એનર્જી, અહીંથી કૂદકા અહીંથી કૂદકા મારે, આપણે તો કૂદકો મારી જ ન શકે લગભગ કે એટલી ફ્લેક્સિબિલિટી આપણે જતી રહી હોય રફલી એવી રીતે.
તમારું બધું આ બધું?
એટલે ખોરાકમાં મેં એ રીતે શરૂઆત કરી કે ધીમે ધીમે પહેલાં આ જે કુદરતી આવતું એ શરૂ કરતો ગયો, એક ડીશ ને એ રીતે ધીમે ધીમે રાંધેલું છે એ ઘટાડતો ગયો. એમ કરતાં કરતાં અત્યારે મારું લગભગ 90% હું જે આપણે કાચું ખાઈએ એ જ મારો ખોરાક હોય છે અને એ પછી મારો ઓછો જ હોય છે. અને એમાં તમને બધા જે વિટામિન બધું જે જોઈએ બધું એમાંથી મળી જાય તમને. આપણને એવું લાગે કે મને આમાંથી પ્રોટીન, અત્યારે ઘણા બધા છે જે વેસ્ટર્ન છે ને એમાં એમ જ સમજે છે કે આપણે પ્રોટીન ખાવું હોય તો આપણે મીટ ખાવું પડે ને આપણે જીમમાં જઈને આપણે મસલ બનાવીને સિક્સ પેક બનાવીને ત્યારે આપણે એટલું મીટ લેવું પડે, અમુક એગ્સ ખાવા પડે તો જ આપણને પ્રોટીન મળે. પણ હવે ઘણા ઘણા શીખાય એવું જે જીમમાં જતા હોય સારા હોય એ લોકોને ખબર પડી બધા જે આ સાયન્સ આર્ટિકલ હોય કે જે આપણે પાંદડા હોય ને પાંદડામાં જે પ્રોટીન મળે ને એ મીટમાં ન મળે, એની ક્વોલિટી સારી અને સર પાંદડામાં બધું જે પાંદડું એમાં બધું મળે, પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ બધું જે પાંદડા મળે એ દૂધમાંય ના મળે.
ઓહો
હા, એવા બધા આર્ટિકલ આવ્યા. અને જે લોકો એવું એથ્લેટિક, ફાયર ફાઇટર, એ લોકોએ પ્રયોગો કર્યા અને એ લોકોને એટલું જ શરીરમાં એટલી જ તાકાત અને પાંદડા ખાય, પાંદડા કે શાકભાજી એ જ ખાય એમ, અને છતાં એટલી તાકાત રહે છે. એટલે એવું નથી કે તમે મીટ ખાવ તો જ તાકાત આવે, કે ઈંડા ખાવ તો જ આવે, દૂધ પીએ તો જ આવે કેલ્શિયમ, એવું છે. આ પાંદડામાં બધું જ આપેલું છે. મારામાં જે પહેલાં એક્સ્ટ્રા ફેટ આપણે એક જાતની ગણી કે કચરો અથવા તો એ એક્સ્ટ્રા જે કંઈ હતું ને એમાં દરેક વસ્તુ બે આવે, good fat, bad fat, good protein, bad protein, good carbohydrate, bad carbohydrate. જેટલું બેડ હતું ને એ ઓટોમેટિક ઓગળવા માંડ્યું. એટલે મારું 160માંથી 6 મહિનામાં 110 હતું વજન, 50 હતું ઘટી ગયું. મારે વજન ઘટાડવા મેં નહોતું શરૂ કર્યું. શરૂ કર્યું હતું કે મારે ચોઈસ બદલવી અને મારી શુદ્ધિ કરવી અને અશુદ્ધિ ઘટાડવી, એ મગજમાં એક ઘૂસ્યું પહેલાં. એની આ બધી બાય પ્રોડક્ટ આવી, ઓટોમેટિક મારું 50 વજન ઘટી ગયું. પછી હું ડૉક્ટર પાસે ગયો, મેં તો ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન મને મેં ડૉક્ટરે કીધું મને રાહ જો, મને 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 એ રીતે પ્રયોગ કરવા દો. મને કહું ઓકે. પછી હું ગયો ડૉક્ટર 6 મહિના પછી, પછી ફરીથી બધું મને એને બ્લડ પ્રેશર બધું જોયું, મારે ફરી બ્લડ ટેસ્ટ કર્યો. મને કહે doctor Doshi, you are now better than young person, you don't need any prescription.
ઓ, 6 મહિનામાં દવાઓ બધી બંધ થઈ ગઈ.
6 મહિનામાં જ મને એને કીધું. 6 મહિનામાં હા, એટલે નહીં, શું મેં શરૂ નહોતી કરી અને મને આપ્યું હતું પ્રિસ્ક્રિપ્શન.
તો એ બોર્ડર ઉપર હતું બધું,
આ બધું તો મને પ્રિસ્ક્રિપ્શન આપ્યું, શરૂઆત હતી મને કે આ દવા શરૂ કરીએ આપણે.
પણ પછી ના પાડી.
એટલે મેં ના પડી, મને કહે અત્યારે નથી જરૂર. પછી તો ના પડી ત્યારે 6 મહિને. પણ હું તો હવે એ વાતને ઓલમોસ્ટ 17 વર્ષ જેવું થયું. હું દર વર્ષે ડૉક્ટર પાસે જઉં છું, બરાબર. દર વર્ષે હું આ ટેસ્ટ કરું, જે રૂટીન ટેસ્ટ થતા હોય એ મને મારું જોઈ રૂટીન જોઈ લે, બ્લડ પ્રેશર બધું રૂટીન ટેસ્ટ કરાવી લે. દર વર્ષે આ મને કહે છે કે doctor Doshi, You are better than young person, you don't need medicine. એ સાંભળવા દર વર્ષે જવું છું. એક તો તમારે દર વખતે એન્યુઅલ ચેકઅપ કરાવવું છે. ભાઈ તમે લાગતો હું સારો છું, પાક્કું કરાવું, શું વાંધો છે આપણને? એટલે વર્ષે બે વર્ષે પાક્કું કરાવવું છે. ઘણા લોકો ઘણા એવા હોય છે કે 20 વર્ષ ડૉક્ટર જાય, ડૉક્ટર જ ન જાય. એ પછી એવું મચે, હું ડૉક્ટર મને કંઈક વેમ કાઢી દેશે, મને નહીં હોય તો કંઈ કોલેસ્ટ્રોલ ગૂંથી પાડશે, બ્લડ પ્રેશર ગૂંથી પાડશે. ડૉક્ટર એમને એમ ન ગૂંથી પાડે. એ તમને કે પછી તમારે જોવાનું કે હવે તમે દવા ઉપર જીવવું છે કે તમારી લાઈફસ્ટાઈલ બદલવી છે, is your choice. Doctor એટલે પહેલાં ડૉક્ટરે જોવું જોઈએ કે જેથી તમને કંઈ શરીરમાં પછી એ જાઓ કે બ્લડ પ્રેશર તમે ન કરો, પછી આગળ જતાં એટેક આવે, આગળ જતાં એનું કોમ્પ્લિકેશન આવે, તો આપણે ડૉક્ટર પર જોવું તો જોઈએ ડૉક્ટર, એટલે આપણને ખબર પડે કંઈ શું છે કે નથી એમ રફલી. એટલે એ તો 100% તો એ લોકો નથી કરી, પણ જે દેખાતું એ ખબર પડે. અમુક તો જેવા ઘણો રોગ એવો છે કે જે આપણે ત્યાં ડૉક્ટર પણ ન દેખાય તો આપણે વિચારવા પડે કે મને આગળ જતાં થઈ શકે. તો કે મને અત્યારે ડૉક્ટર કે તમને કેન્સર નથી, તો પણ એ નથી, પણ ડૉક્ટર મને ગેરંટી ન આપે કે મને 20 વર્ષ પછી કેન્સર નહીં થઈ શકે, થઈ શકે, બરાબર.
સાચી વાત છે. એટલે નિયમિત રીતે દર વર્ષે પોતાના શરીરનું ચેકઅપ કરાવી લેવું જોઈએ અને કંઈ આગું પાછું થયું હોય તો લાઈફસ્ટાઈલ બદલીને
યસ, હા, એ બધું સરસ હોય.
એ વધારે સારું છે.
રાધર દેન દવા ઉપર ડિપેન્ડન્ટ થવું એના કરતાં.
પણ નીતિનભાઈ, એક વસ્તુ મને કહો તમે, તમારી વાત તો સાચી જ છે કે ભાઈ જો તમે સંયમ રાખો જ ખાવા ઉપર, આમ તો ચાણક્યએ એવું કહ્યું છે કે ખાવાનો આનંદ સૌથી મોટો છે, એવું ચાણક્યએ કહ્યું છે. અને એ વાત તો સાચી જ છે કે ખાવામાં જે આનંદ આવે છે ને સાહેબ, એ જે રસ છે ને બધા આમ આ હા હા, એમાં બધા જાત પાતની વાનગીઓ હોય ને એ બધી વાનગીઓ ઘણીવાર તો એ વાનગીઓનું ખાલી સ્મરણ કરીએ તો એ આનંદ થઈ જતો હોય છે.
બરાબર.
દાખલા તરીકે લાડવા, દાખલા તરીકે મોહનથાળ, દાખલા તરીકે ભજીયા, દાખલા તરીકે પૂરી, નવી પેઢીની વાત કરીએ તો પીઝા, આ બધી એક એકથી ચડિયાતી આખી એટલી મહાન સંસ્કૃતિ છે, ખાણીપીણી સંસ્કૃતિ, અને એ પાછી સદીઓથી ચાલતી આવે છે.
બરાબર. બરાબર.
જુદી જુદી પ્રજાઓની જુદી જુદી બધી પદ્ધતિઓ હોય છે.
બરાબર બરાબર.
તમે દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં બધું સાઉથ ઇન્ડિયન વાનગીઓ બધી, ઢોસા અને ઉત્તપમ ને એવું બધું.
બરાબર.
હવે ગામડાઓમાં જઈએ તો બાજરીનો રોટલો ને ઓળો હોય. અરે તમે સૌરાષ્ટ્રમાં આંટો મારો અને ત્યાં ગરમ ગરમ ગાંઠિયા ઉતરતા હોય તો તમે તો રહી કેવી રીતે શકો?
સાચું
તો અમને એ સમજાવો કે આ જે ખાવાની જે ઈચ્છા થાય છે ને એને કાબૂમાં કેવી રીતે લે?
બે તો એટલે બહુ મુદ્દાનો પ્રશ્ન છે તમારો. એટલે એમાં અલગ, એમાં જે તમે કીધું એ એક તો પહેલાં મજા. હવે આપણને બીજી રીતે મજા આવતી હોય તો પછી આ મજાની કંઈ એવી જરૂર નથી. આ જે મજા, આ મજા જ છે, તમે ખાવાની પણ મજા. એમાં આખું એક સૂત્ર છે, હું ઘણી વખત ખાવાની મજા, ખાવાની સજા, ન ખાવાની મજા અને ન ખાવાની સજા, આ ચારે ચારમાં સત્યતા છે. એટલે ખાવાની મજા એ પણ સત્ય છે, ખાવાની ન મજા એ પણ સત્ય, બધું વિરોધાભાસ છે. ખાવાની મજા અને ખાવાની સજા, ન ખાવાની મજા, ન ખાવાની મજા છે એ બધાને ઘણાને એટલો અનુભવ નથી.
અને ન ખાવાની સજા પણ છે.
એટલે તમે કહો છો એમ આ જે મજા છે ને, આ ઓરિજિનલ મજા તો અહીંયા છે. આપણે બધા અત્યારે માનીને બેઠા છીએ, હું જે બધું બોલી ગયો એમાં મજા આવે છે, એના કરતાં કદાચ આમાં વધારે ચડિયાતી મજા છે, પણ એ મજા માણી નથી.
હા, મજા છે પણ માણી નથી. એ આપણે ઓલે કે અમે બહાર કોઈ બેઠો સમુદ્ર, આ કેવા મસ્ત લહેર આવે છે, આહા કેવી નદી, પણ એ અંદર તમે ઊંડા જાઓ તો ખબર પડે કે એની જુદી કેવી મજા. ધારો કે ઊંડા જાઓ સમુદ્ર મંથનમાં તો એકની જુદી મજા આવે. ધારો કે પણ એ ડૂબકી ન મારે તો હા લહેર કેટલી મસ્ત છે, તો ત્યાં ત્યાં અટકા
વાહ, હા, સાચી વાત છે. મારો પણ એક અનુભવ કહું કે હું પણ ખાવા પીવાના પ્રયોગો કરતો રહું છું. તો થોડો સમય આવું મેં કરેલું ને કે બધું કાચું, અને ત્યારે ફળ ફળાદી ખાતો હતો ને ત્યારે જે ફળની નો જે ઓરિજિનલ સ્વાદ મને મળતો હતો ને, ત્યારે ખરેખર મને એવું થતું હતું કે અત્યાર સુધી હું ફળ ખાતો હતો એમાં ને હવે જે ખાઉં છું એમાં ઘણો ફરક છે.
ખબર પડે. આખું તમે સ્વાદની તમને જ્યારે એ રહો પછી તમારા શરીરની કેમિસ્ટ્રી બદલાય.
અચ્છા.
પછી તમે સિમ્પલ કે ધારો કે તમે ભૂખે બરાબર ભૂખા હોય, આપણે ગુજરાત કે ભૂખા હોય ને તો કાચા ચણા હોય એની આપણને ભાવે દાખલા તરીકે. પણ જ્યારે ભૂખ ન હોય ને ત્યારે બહુ ટેસ્ટી જોઈએ, તો જ આપણે જો આપણે પેટ આમ કે એટલું સખત ભૂખ ન લાગી હોય ને તો તમે ટેસ્ટી જ ખાવ તો જ મજા આવે, નહીં તો એ ટેવ આપણા શરીરની કેમિસ્ટ્રી હોય, એ પણ એડિક્શન હોય, તો તમારી કેમિસ્ટ્રી બદલાય ને એટલે આખું તમારી ટેસ્ટ બદલાય.
અમારા ગુજરાતીઓ છે ને, આપણા ગુજરાતીઓ એમને વચલો રસ્તો બહુ ગમે.
બરાબર બરાબર,
આમ તો ભગવાન બુદ્ધે પણ મધ્યમ માર્ગની હિમાયત તો કરેલી જ છે.
હા હા, સાચી વાત, સાચી વાત.
તો તમે જે કહો છો એ બધાનો પણ અમારે લાભ લેવો હોય અને આ જે બધું ખાવા પીવાનું છે એનો પણ થોડોક લાભ લેવો હોય, તો એ બંને સચવાઈ જાય એવો કોઈ વચલો રસ્તો ખરો?
જે પહેલાં જો એક વસ્તુ ગણી, આમાં એ માર્ગ ઉપર વચ્ચે વચ્ચે નાના નાના રસ્તા આવે છે, આપણે રસ્તામાં પસાર થવું પડે. બરાબર. આ તમે આપણે જે કરીએ છીએ અત્યારે, હું પહેલાં કરતો હતો બધું, ગુલાબજાંબુ ખાતો હતો કે ભજીયા ખાતો હતો ને અમુક વસ્તુ ખાતો જ નથી, લોટ ને એ બધું. પણ બીજી વસ્તુ થોડું ખાઉં ને રાંધીલેમાં હું શું ખાઉં છું અત્યારે, આ બધું મેં છોડી દીધું.
અને તમે રાંધેલું પણ નથી ખાતા ઘણા વખત.
પીઝા, તળેલું, ભજીયા તો બધું બિલકુલ બંધ. પણ સામે હું રાંધણામાં શું કોઈક વાર ખીચડી ખાઉં, કઢી ખાઉં, પછી કોઈ બાફેલું શાક હોય કે જેમાં લગભગ તેલ ન નાખ્યું હોય મોટે ભાગે, તો એવું પણ કેવું અઠવાડિયામાં લગભગ એવરેજ એક કે બે વખત, અને મહિનામાં 3 વખત આખા મહિનામાં.
હા,
મેં સાબરમતીના કિનારે આખો એક પ્લોટ લીધો છે અને હિલ ઉપર ત્યાં આખું નાનું એક નેચર ક્યોર સેન્ટર બનાવ્યું મારા માટે. અને જેને કોઈને આવવું હોય તો મારી સાથે કંઈ રહેવા હોય તો 1 દી, 2 દી, 4 દી આવી શકે અને મારી સાથે રહી શકે, એને ખબર પડે કે કેવી રીતે જીવાય. એવું પણ હું એક આખું બધા ઇન્વાઇટ કરું છું કે આવો મારી સાથે રહેવા આવો અને જુઓ કે કેવી રીતે રહી શકાય.
કેટલી સરસ વાત છે કે અમેરિકામાં રહેતા નીતિનભાઈ અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે એક એવું સરસ સેન્ટર ઊભું કરી રહ્યા છે કે આપણે એમની સાથે રહેવા જઈ શકીએ અને સાચું જીવન કેવી રીતે જીવી શકાય એનો અનુભવ કરી શકીએ.
કિનારા ઉપર જીવાય
ડૉક્ટર નીતિનભાઈ દોશી એ પોતે ડૉક્ટર, અત્યારે 72 વર્ષના છે.
55 વર્ષના હતા ત્યારે એમના શરીરમાં બધું આમ બધા રોગોએ આમ ડોરબેલ વગાડી હતી. ડાયાબિટીસે કહ્યું કે નીતિનભાઈ, હું આવું છું. બ્લડ પ્રેશરે કહ્યું કે હું આવું છું. હવે એ અને ચેતી ગયા કે આવું કેમ? તો નીતિનભાઈએ પોતાના શરીર ઉપર જે એમણે જે કુદરતી જીવન જીવવાનું શરૂ કર્યું અને એને કારણે એક સાવ સાચું જીવન અત્યારે એ જીવી રહ્યા છે. નીતિનભાઈ આ આખી વાતને લોકો સુધી પણ પહોંચાડી રહ્યા છે. હું ઘણા બધા વર્ષોથી એમના ઉપર એમની સાથે સંપર્કમાં છું. ગામડાઓની જ્યારે વાત કરીએ ત્યારે હંમેશા એવું કે આ આખી વાતને આપણે બધા સુધી, ખાસ કરીને ગામડાના લોકો સુધી પણ પહોંચાડવાની જરૂર છે એવું એ કહેતા હોય. તો આ નીતિનભાઈએ જે આપણને એક સંદેશ આપ્યો છે એ સંદેશ ખરેખર મહત્ત્વનો છે. નીતિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
બહુ બહુ મજા આવી ગઈ રમેશભાઈ.